એક હતા કાચબાભાઈ. તેમનું નામ હતું લપલપીયો કાચબો. સાંભળજો હો. એક હતું તળાવ. તળાવમાં માછલી, દેડકા અને ઘણાય કાચબા પણ રહેતા હતા. એમાંનો કાચબો એક બહુ વાતોડિયો હતો. બહુ જ બોલ બોલ કર્યા જ કરે. એટલા માટે બધાએ ભેગા થઈને તેમનું નામ લપલપીયો કાચબો રાખ્યું. આ તળાવમાં એકવાર દૂર દૂર સરોવરથી બે હંસો આવ્યા. તળાવ પાસે આવી રહેવા લાગ્યા. કાચબાભાઈને તો તેમની સાથે દોસ્તી થઈ ગઈ. હંસોને પણ કાચબાભાઈની દોસ્તી ગમતી હતી. થોડો સમય જતાં તળાવમાં પાણી ઓછું થતાં હંસોએ સરોવર છોડી પાછા જવાનું નક્કી કર્યું. કાચબાને પણ તેમની સાથે જવાનું મન થયું. તેને તો જવું જ હતું. કાચબાએ તો હંસોને વિનંતી કરી, હંસભાઈ, હંસભાઈ, મને પણ તમારી સાથે લઈ જાઓ ને. હંસોએ આ વિશે વિચાર કર્યો. તેમને થયું, લાવ આપણે કાચબાભાઈને સાથે લઈ જઈએ. એટલા માટે હંસોએ એક લાકડી લઈને કહ્યું, કાચબાભાઈ, તમે આ લાકડીને વચ્ચેથી મોંમાં પકડજો હો. અમે તેને છેડેથી પકડશું અને તમને સરોવરની પાર લઈ જઈશું. પણ કાચબાભાઈને આ વાત તો ખૂબ ગમી ગઈ. પણ હંસોએ તો કાચબાને ચેતવણી આપી, તમારે છે ને બોલવાનું નહીં હો કાચબાભાઈ, જો તમે બોલશો તો નીચે પડી જશો. આ સાંભળી કાચબાભાઈએ તો હા પાડી દીધી અને કાચબાભાઈ તો ખુશ થઈ ગયા. કાચબાએ વચ્ચેથી લાકડી પકડી અને હંસોએ બંને છેડા મોંમાં લીધા અને એ ફર કરતા ઉડ્યા. કાચબાભાઈને તો મજા મજા પડી ગઈ. પહેલી વાર એમને હવામાં ઉડવા મળ્યું. કાચબાભાઈ તો ખુશ ખુશ થઈ ગયા. હંસોની સાથે કાચબાભાઈ ઊંચે ઊંચે ઉડતા જાય. હંસોની સાથે કાચબાભાઈ ઊંચે ઊંચે ઉડતા જાય. કેટલાક લોકોએ નીચેથી એ દ્રશ્ય જોયું.
અને એ લોકો વિચાર કરવા લાગ્યા કે આ શું છે? એ લોકોને જોતા જ કાચબાભાઈને તો બોલવાનું મન થઈ ગયું, પણ કરે શું? એટલામાં નીચેથી એક માણસ બોલ્યો, આ કાચબો લાકડી છોડી દે ને તો એના રામ રમી જાય. આ સાંભળીને તો કાચબાને રહેવાયું નહીં, એ તો બોલી ગયો, તારે શી પંચાત? ઓ
Oh my God.
ધબાંગ! બાળ દોસ્તો, જુઓ જુઓ, કાચબાભાઈ તો નીચે પડ્યા અને એમના તો રામ રમી ગયા. બાળ મિત્રો, ન બોલવાના સમયે બોલો બોલો એટલે આ કાચબાભાઈ જેવા હાલ થાય.